નમસ્તે મિત્રો, આપણા દેશમાં લોકશાહીનું ચૂંટણીનું પર્વ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશમાં, આપણા ગુજરાત પ્રદેશમાં દેશના મતદાર ભાઈઓ બહેનો આવનારા દિવસોમાં ભારતનું ભવિષ્ય, પોતાનું ભવિષ્ય, ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે આનંદ અને ઉમંગભેર મતદાન કરી રહ્યા છે. સૌ લોકો પોતાની સરકાર, પોતાની સરકાર, પોતાની ભવિષ્યની સરકાર કે જેમાં પોતાનું, પરિવારનું, સમાજનું, રાષ્ટ્રનું ઉજ્જવળ ભવિષ્ય બની રહે એવા ઉમદા હેતુસર સૌ મતદાર ભાઈઓ બહેનો આજે મતદાન કરી રહ્યા છે. આજના પવિત્ર દિવસે આ લોકતંત્રને જીવંત રાખવા માટે, આ લોકશાહીને જીવંત રાખવા માટે સૌ મતદાર ભાઈઓ બહેનો મતદાન કરી રહ્યા છે. સૌને હું અભિનંદન આપું છું કે આપને સૌનું ઉજ્જવળ ભવિષ્ય બની રહે એવી સરકાર આવનારા દિવસોમાં ચૂંટાશે. સમગ્ર દેશમાં જે રીતે વાતાવરણ બની રહ્યું છે કે દેશનું ઉજ્જવળ ભવિષ્ય નરેન્દ્ર મોદીના હાથમાં છે, ભારતીય જનતા પાર્ટીની ફરી સરકાર બને, મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને એ માટે સમગ્ર દેશની જનતા ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં, મોદી સાહેબના તરફેણમાં મતદાન કરી રહી છે. એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. સૌને અભિનંદન સહ આભાર, ધન્યવાદ.